DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના રાવપુરા સંસ્થા વસાહત ખાતે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં અયોધ્યા રામ જન્મભૂમિ ખાતે નવનિર્મિત મંદિરમાં ભગવાન રામજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે શહેરના સંસ્કાર પીઠ રાવપુરા સંસ્થા વસાહત ધી ગવર્મેન્ટ સર્વન્ટ કોઓપરેટિવ હાઉસિંગ society ખાતે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ પ્રતાપરાવ ભોયટે સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આવતીકાલે સંસ્થાના ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું પણ આયોજન કરવામાં આવશે હોવાનું પણ પ્રતાપરાવ ભોયટે જણાવ્યું હતું.
કર્યો હોત તો મને જાણ કરી દે તો મારે તો આદેશ જ આપવાનો છે. અમારી પાસે એવી કઈ જરૂરિયાત નથી હોતી. સંસ્કાર પીઠ આયોજિત આજના શુભ દિવસે અમે અમારી સંસ્થા the Government Servants Cooperative Credit Society લિમિટેડમાં યજ્ઞ પ્રારંભ્યો હતો અને આપ સૌ જાણો છો, ઓમ ભૂર્ભુવસ્વ તસ્સ વિતુર્વરેણ્યો ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયાત. આ એક ગાયત્રી મંત્રના પ્રયોગથી આ મંત્ર યજ્ઞની શરૂઆત થઈ અને પૂજ્ય ગુરુજીએ અમને આ યજ્ઞ સારી રીતે કરવા માટે ખૂબ પ્રેરિત કર્યા. આજના આ પ્રસંગે અમે શ્રીરામ જન્મભૂમિના જે કાર્યક્રમો થઈ રહ્યા છે તેમાં અમે અમારો સહયોગ પણ રાખ્યો છે અને સોમવારે જે દિવસે ભગવાન શ્રી રામની આ એ કાર્યક્રમનો આરંભ થશે તે દિવસે અમે પોતે પણ અમારા નવવાસ્તુમાં સત્યનારાયણની કથાનું આયોજન કરવાના છે.
આત્મીયજનો, વડોદરા સંસ્કારી નગરી વિશ્વભર તરીકે પ્રખ્યાત છે અને કુદરતે આ નગરીમાં સ્વામી દયાનંદજીએ સંસ્કાર વિધિ નામનું પુસ્તક પૂર્ણ કરેલું. એમાં 16 સંસ્કારો દ્વારા મનુષ્યનું નિર્માણ થાય છે અને એ રીતે સયાજીરાવ ગાયકવાડે શાસન પણ એ રીતે વૈદિક સિદ્ધાંત પ્રમાણે ચલાવ્યું અને વૈદિક ધર્મ જોડે પરિચિત હતા. અને અહીં સ્વામી દયાનંદજીએ દેશ ઉન્નતિ, વેદાધિકાર, રાજધર્મ અને સંસ્કાર વિધિ પૂર્ણ પુસ્તક કરેલું.
તે ત્યાર પછી પણ ત્યાંના નિત્યાનંદજી, આત્મારામ અમૃતસરી વિવિધ વિદ્વાનો દ્વારા વડોદરા રાજ્યને સુશાસન મળ્યું. એમનો શ્રેય વૈદિક સિદ્ધાંત પ્રમાણે સયાજીરાવ ગાયકવાડે ચલાવ્યો. એ પોતે દયાનંદજીની પરોપકારની સભાના પણ પ્રમુખ હતા અને વિવિધ ક્ષેત્રમાં જે પણ વડોદરામાં સુધારો થયા એ વૈદિક ધર્મમાંથી, વૈદિક શાસ્ત્રમાંથી લીધેલા અને વડોદરા નગરીમાં સંસ્કારી નગરી થાય એ લોકોમાં સંસ્કાર થાય એ માટે અમે પ્રયત્નશીલ કરીએ છીએ. એના માટે સંસ્કાર પીઠ સમૂહ છે, જેના હૃદયમાં દેશભક્તિ અને ભારતને વિશ્વગુરુ બનાવવાની હોય એવા સહયોગી શુભેચ્છકો દ્વારા આ સંસ્થા ચાલે છે. આગામી વિવિધ કાર્યક્રમો કરવા ઈચ્છી રહી છે અને સાથે રામનું પણ જીવન છે. રામ જેવી મર્યાદા અને કૃષ્ણ જેવું જ્ઞાન હોય તો હંમેશા આપણો વિજય પથ થાય અને આ રામ મંદિર પ્રસંગે લોકોમાં રામમય થાય અને રામના આદર્શો ગ્રહણ કરે એ જ અભ્યર્થના સાથે અસ્તુ. ધન્યવાદ.
આજનો કાર્યક્રમ જે થયો.
ક્યાં ગવર્મેન્ટ સોસાયટીમાં?
આજે વડોદરામાં વિવિધ ક્ષેત્રમાં સક્રિય કામગીરી જ્યાં જુઓ ત્યાં શ્રી પ્રતાપરાવ ભોઈટેનું સહયોગ હોય, સક્રિય હોય એવા એમને સંસ્કાર પીઠ દ્વારા આ કાર્યક્રમ ગવર્મેન્ટ કોઓપરેટિવ સોસાયટીમાં ચાલી રહ્યો છે. એ પણ આજે સવારે યજ્ઞ થયો ને અત્યારે પ્રવચનો થશે ને અમારી સાથે ભજનીક નરેશ દત્તજી આર્ય તથા એમની ટીમ આવેલી છે. એ વિવિધ ક્ષેત્રમાં સંસ્કાર વિધિ પર મહિના સુધી બોલી શકે એવું એમની પાસે મટીરિયલ છે. વાલ્મીકી કથા પણ કરે છે, અન્ય દરેક ક્ષેત્રમાં કામ કરે છે. અસ્તુ, ધન્યવાદ.
बच्चों के अंदर उत्तम संस्कार कैसे पड़े, क्योंकि मनुष्य का जीवन बचपन से प्रारंभ होता है। यदि बचपन में उनके जीवन को अच्छा बनाने का कोई साधन है तो उसका नाम है संस्कार। और ऋषियों ने 16 संस्कारों की एक व्यवस्था दी। बचपन से लेकर के 25 वर्ष की आयु तक 13 संस्कार हो जाते हैं। उनमें बच्चों के अंदर जो उत्तम गुण हैं उनको धारण कराने का नाम ही संस्कार होता है। इसलिए मनुष्य मनुष्य बने, उनको अच्छे गुणों को धारण कराने के लिए ये संस्कार विधि महोत्सव मनाया गया है, जिसमें ऋषि दयानंद जी महाराज ने संस्कार विधि यहीं पर पूर्ण की और उसका प्रचार हो जिससे हमारे बच्चे अच्छे बने। क्योंकि दो प्रकार की शिक्षा होती है, एक व्यापारिक शिक्षा, दूसरी व्यवहारिक शिक्षा। व्यापारिक शिक्षा तो विद्यालयों में बच्चों को मिल जाती है, पर व्यवहारिक शिक्षा धर्म के माध्यम से दी जाती है, जिससे हम अपने जीवन में उत्तम व्यवहार करते हुए अपने जीवन को सुखी बनाएं, अपने परिवार के जीवन को सुखी बनाएं, अपने राष्ट्र की उन्नति करें। ये तभी होगा जब हम अपने जीवन के अंदर अच्छे संस्कारों को पैदा करेंगे। तो बंदूक बनाने का काम तो विज्ञान सिखा सकता है, पर बंदूक किस पर चलाएं ये धर्म सिखाएगा।
इसलिए उन व्यवहारों को सिखाने का नाम ही धर्म है, उत्तम गुणों को धारण कराने का नाम ही धर्म है, और वो संस्कारों के द्वारा होता है। इसलिए उन संस्कारों को जागृत करने के लिए, लोगों को समझाने के लिए, बताने के लिए ये कार्यक्रम संस्कार विधि समारोह के रूप में रखा गया।